તો જાપાનમાં વાવાઝોડું એમ્પિલના ખતરાને ધ્યાને રાખીને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ટોક્યોના દરિયા કિનારા પાસે રહેતા લોકોને તુરંત ઘરો ખાલી કરવાના નિર્દેશ જારી કર્યા છે. આ ઉપરાંત અહીં રેલવે અને વિમાન સેવાઓ પણ રદ કરવામાં આવી છે. હાલ વાવાઝોડું ટોક્યોના દરિયા કિનારે પહોંચ્યું, જેને ધ્યાને રાખી સંયુક્ત વાવાઝોડા ચેતવણી કેન્દ્ર દ્વારા એલર્ટ જાહેર કર્યું છે. વાવાઝોડું એમ્પિલ શક્તિશાળી બની ગયું છે અને વાવાઝોડું આગામી બાર કલાકમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે. જ્યારે વાવાઝોડું જાપાન પાસેથી પસાર થશે ત્યારે તેની મોટી અસર થવાની પણ સંભાવના છે. ઇસુમીના દરિયાકાંઠાના વિસ્તારોના અધિકારીઓ વાવાઝોડાને ધ્યાનમાં રાખી લગભગ સત્તર હજાર ઘરો ખાલી કરવાની નોટિસ જાહેર કરી છે. આ સાથે તેમણે વૃદ્ધો અને દિવ્યાંગોની સુરક્ષા કરવા માટે તેમની શોધખોળ કરવાની શરૂઆત કરી દીધી. યોકોહામા શહેરમાં પણ લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે આદેશ જારી કરવામાં આવ્યો છે. વાવાઝોડા અંગેની નોટિસ મળ્યા બાદ રેલવે અને એરલાઇન્સની સેવાઓ પણ બંધ કરી દેવાઈ છે. દેશની બે મુખ્ય એરલાઇન્સ જાપાન એરલાઇન્સ અને ઓલ નિપ્પોન એરલાઇન્સે પાંચસોથી વધુ ફ્લાઇટો રદ કરી દીધી છે. આ ઉપરાંત છ બુલેટ રેલ સેવા પણ બંધ કરવામાં આવી છે.